લિંબાયત ખાતે આવેલા મીઠી ખાડી ગલી નંબર છ હિરલ મેડિકલ સામેથી પસાર થતા યુવાન પર સ્થાનિક માથાભારે મકોડા નામના ઈસમ દ્વારા નજીવી બાબતે જીવલેણ હુમલો કર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ લિંબાયત ખાતેના મીઠી ખાડી રજા ચોકમાં ગલી નંબર બે ખાતે ત્યાં રહેતા સલીમ શેખે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તે ઘર પાસેથી પસાર થતો હતો ત્યારે ત્યાં રહેતો માથાભારે મકોડા નામના ઈસમે તેના મોઢા પર સિગારેટ પી ધુમાડો નાખતા તેને આવું ન કરવાનું કહેતા તેઓ વચ્ચે બોલાચાલી થઈ હતી, જેમાં માથાભારે મકોડા દ્વારા તેના પર જીવલેણ હુમલો કરાયો હતો. હાલ તો આ મામલે લિંબાયત પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
शेख सलीम जब्बार,
अच्छा, कहाँ रहते हो?
मीठी खाड़ी लिंबायत विस्तार में रहता हूँ।
अच्छा, क्या हुआ था आपके साथ?
मैं गली में से जा रहा था तो वो धुआं मेरे आंख पे फेंका और मुझे लात मारी। मैंने कहा भाई क्या हुआ तेरे को, तो उतने में पाइप लेके मेरे को सिर में भी मार दिया जोर से।
कौन था वो शख्स?
और टप मकोड़ा मकोड़ा करके एकदम टपोरी और एकदम मोहल्ले में हैरान परेशान कर रहा है सबको। हाँ
अच्छा, इसके अगेंस्ट में आपने लिंबायत पुलिस स्टेशन में जानकारी दी है?
हाँ, जानकारी दी है, लिंबायत पुलिस स्टेशन में केस किया है, अभी आगे की कार्रवाई पुलिस कर रही है।
अच्छा, क्या चाहते हो आप पुलिस प्रशासन से?
बस हमको न्याय ये मिले, न्याय नहीं।
વધુમાં એવો પણ આક્ષેપ સલીમ શેખે કર્યો હતો કે માથાભારે મકોડા નામનો ઈસમ વિસ્તારમાં અસામાજિક તત્વોની છાપ ધરાવે છે અને લોકો સાથે મારપીટ પણ કરે છે. હાલ તો લિંબાયત પોલીસે આ ફરિયાદ મામલે કેવા પગલાં લે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.